ચાલો મિત્રો, રાધે ઇમિટેશન એકવાર ફરી પાછું તમારા માટે લઈને આવી ગયું છે જેન્ટ્સ માટેની રીંગો. અમારી પાસે રીંગોમાં અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓમાં છે. ચાલો અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે આ રીતની ગ્રહવાળી રીંગોમાં છે, તમે જોઈ શકો છો. આ રીતનું બાજુમાં ડાયમંડ વાળું વર્ક આવી જશે, વચ્ચે આ રીતનો ગ્રહ આવી જશે, ગ્રહનો ડાયમંડ. પછી આ રીતનું અમારી પાસે રજવાડી રિંગમાં પણ છે, તમે જોઈ શકો છો. આ રીતનું સાઈડમાં વર્ક આવી જશે તમારે, આ રીતનું વચ્ચે ડાયમંડ આવી જશે. પછી આ રીતની અમારી પાસે નકશીવાળી પ્લેન રિંગ છે, પ્રોફેશનલ રિંગ તમારે જોતી હોય તો સાદી સિમ્પલ. આ રીતનું મુદ્રાવાળું આવી જશે આમાં, આ રીતનું મુદ્રાવાળું આવી જશે તમને, આમાં મુદ્રાનો સિમ્બોલ આવી જશે. પછી અમારી પાસે છે આ રીતની ડાયમંડ વાળી રિંગ. ડાયમંડ વાળી રિંગમાં તમે જોઈ શકો છો અમારી પાસે ઘણી બધી વેરાયટીઓમાં છે. પછી આ રીતની જે અમે પહેરીને પણ બતાવી દઈએ તમને, આ રીતની આવી જશે તમને. આ રીતનો વચ્ચે બ્લેક ડાયમંડ છે, તમારે રેડ ડાયમંડ ગ્રીન ડાયમંડ કરાવવો હોય તો એ પણ અમારી પાસેથી ને થઈ જશે. તો તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવો હશે એ અમારે પાસેથી જ થઈ જશે. પછી અમારી પાસે એક આ રીતની છે, તમે જોઈ શકો છો, લોંગ રિંગમાં આ રીતની લોંગ રિંગ આવી જશે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે 8401781791. તમે આના ઉપર વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ વિડીયોઝ ચેક કરી ઘર બેઠા મંગાવી શકો છો. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ પહેરીને પાછી પણ આપવી છે તો આને અમે તમને 35% સુધીનું રિફંડ કરી છે, 35% સુધીનું. અને એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે તમને એમ લાગે તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે, ચાર્જેબલ રહેશે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન.